તુરખા વિનુભાઈની વાડી છે. જીરુમાં આપણી એગ્રી હુમિક અને 82 યુઝ કરવાની છે. તો આ પહેલાંનો વીડિયો છે અને નેક્સ્ટ વીડિયો આપણે રિઝલ્ટનો મૂકીશું. તો અત્યારે હાલમાં પરિસ્થિતિમાં જીરું છે.
આપણે તુરખા વિનુભાઈની વાડી આવેલા છીએ, જ્યાં આપણે પહેલાંનો વીડિયો પણ ઉતારેલો હતો. અને પછી નેક્સ્ટ આપણે આ જેમાં વેસ્ટીજની એગ્રી હુમિક અને 82 પિયતમાં આપેલી છે અને રિઝલ્ટ સુપર મળેલ છે. અને વિઝિટમાં આપણા વીડિયો હાલમાં ઉતારી રહ્યા છીએ રિઝલ્ટનો. અને આપણી સાથે ધર્મેશભાઈ છે, જેમના હસ્તક આપણા પ્રોડક્ટ યુઝ કરાવી હતી અને રિઝલ્ટ તમે જોઈ શકો છો, બેસ્ટ રિઝલ્ટ મળેલ છે. આ ગ્રોથ છે એનો. તો અડધા ભાગમાં યુઝ થયેલો છે અને અડધા ભાગમાં યુઝ નથી થયેલો. તો એનો પણ આપણે દેખાડશું કે એ બાજુ ગ્રોથ કેટલો છે અને આ બાજુ ગ્રોથ કેટલો છે. તો આ પટ્ટામાં યુઝ થયેલી છે પ્રોડક્ટ. તો આ તમે જોઈ શકો છો ગ્રોથ એનો. બરોબર. તો આ બાજુ આ રીતનો ગ્રોથ છે. તો અંતર તમે જોઈ શકશો કે આમાં ગ્રોથ એટલો બધો નથી, ઓછો છે, બરોબર. અને વિકાસ પણ ઓછો છે. તો આ બાજુ યુઝ આપણો નહોતો થયો. તો thank you, wish you wealth.